નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર ટાઉન વિસ્તારમાંથી વિદેશી દારૂના જથ્થાના અલગ અલગ બે કેસો શોધી કાઢતી અંજાર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજના તથા શ્રી સાગર પાગમારા સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ ગાંધીધામના જિલ્લામાં પ્રોહિબિશનના ડે- કેસો શોધી કાઢવા તેમજ દારૂને નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અન્વયે શ્રી મુકેશ ચૌધરી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ અંજારના માર્ગદર્શન હેઠળ શ્રી R R A R Gohil, police inspector, Anjar police સ્ટેશનના પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા માટે સતત પ્રયત્નશીલ રહી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતી આવી પ્રવૃત્તિ કરતા ઇસમો પર સ્ટાફના માણસો તથા ખાનગી બાતમીદારો મારફતે સતત વોચ રાખી તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમીના આધારે રેડ કરી પ્રોહિબિશન મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી આરોપીના વિરુદ્ધ નીચેના વિગતે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામગીરી અંજાર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એ આર ગોહિલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમજી વાળા તથા પોલીસ સ્ટાફના માણસો સાથે રાખેલ હતા. પકડવાનો બા- બાકી આરોપી મોહસિન ઉર્ફે બિલાલ જુસ્બા હિંગોરજાનો સમાવેશ થાય છે અને આરોપી થારુભા લખુભા ગઢવીને પકડી પાડવામાં આવ્યો છે.